પારડી સ્વાધ્યાય મંડળ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલયમાં આગ લાગતા મચી દોડધામ. સ્ટોર રૂમમાં રાખેલા ગાદલા, ધાબળા તેમજ ચોપડા સહિતનો સામાન બળીને ખાખ. પારડી સ્વાધ્યાય મંડળની સંસ્કૃત મહાવિદ્યાલયમાં આજે વહેલી સવારે આગની દુર્ઘટના સર્જાઈ હતી. મહાવિદ્યાલયના બિલ્ડિંગના સ્ટોર રૂમમાં સવારે 3 વાગ્યાના સુમારે અચાનક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. હાલમાં વેકેશન ચાલતું હોવાથી મહાવિદ્યાલયમાં માત્ર 7-8 જેટલા ઋષિકુમારોની હાજરી હતી. આગની જાણ થતાં તાત્કાલિક પારડી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. સાથે જ પારડી પોલીસને પણ આ ગંભીર ઘટનાની જાણ કરવામાં આવી હતી. જે બાબતની જાણ થતાં જ પારડી પોલીસ ઇન્સ્પેક્ટર GR Gadhvi તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. નગરપાલિકાની ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણી મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જો કે આગમાં સ્ટોર રૂમમાં રાખવામાં આવેલા ગાદલા, ધાબળા તેમજ ચોપડા સહિતનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે કોઈ જાનહાનિ થઈ ન હોવાથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. આમ છતાં આગના કારણે મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. આ ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.